નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. બે હજાર ચોવીસથી પચીસ શશ રાજયોગથી શનિ બનાવી દેશે આ રાશિઓને માલામાલ, માર્ચ બે હજાર પચીસ સુધીમાં કરશે કમાલ. બે હજાર ચોવીસથી પચીસ શનિ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને માર્ચ બે હજાર પચીસ સુધી આ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં સ્વરાશિ કુંભ રાશિમાં હોવાના કારણે શશ રાજયોગનું નિર્માણ થયું છે. શશ રાજયોગ માર્ચ બે હજાર પચીસ સુધી રહેશે. આવી સ્થિતિમાં આગામી આઠ મહિનામાં વૃષભ અને તુલા સહિત પાંચ રાશિના લોકોને શનિ ધનવાન બનાવશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. શનિ હાલ પોતાની ત્રિકોણ રાશિ કુંભમાં બિરાજમાન છે. ત્યાં તેઓ બે હજાર પચીસ સુધી રહેશે. ત્યારબાદ મીન રાશિમાં પ્રવેશ કરી જશે. શનિએ પોતાની રાશિ કુંભમાં રહી શશ રાજયોગ બનાવ્યો છે. શનિનો આ રાજયોગ જતા જતા ઘણી રાશિઓને માલામાલ બનાવી દેશે. શશ રાજયોગ માર્ચ બે હજાર પચીસ સુધી રહેશે. એવામાં આ રાશિઓને ધન સંપત્તિમાં લાભ મળશે, સાથે કરિયર ચમકશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. પારિવારિક જીવન પણ સુખી રહેશે. તો ચાલો જાણીએ શનિ દ્વારા બનેલા શશ રાજયોગથી કઈ રાશિઓને લાભ થશે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને શનિ શશ રાજયોગનું નિર્માણ થયું છે. વૃષભ રાશિના જાતકોને તમને અણધાર્યો આર્થિક લાભ મળશે. વાહનનો આનંદ પણ મળશે. એટલે કે આ સમયગાળા દરમિયાન તમે નવું વાહન ખરીદી શકો છો. ઉપરાંત તમે તમારી કારકિર્દી અંગે જે પણ નિર્ણયો લો છો તેમાં તમને સફળતા મળશે. બોલ્ડ નિર્ણયો લેવાથી તમને ફાયદો થશે. તમારી આવકમાં વધારો થવાને કારણે તમે સારી બચત કરવામાં સફળ થશો. નંબર બે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને શશ રાજયોગનું નિર્માણથી તુલા રાશિના જાતકોને તેઓને પ્રતિષ્ઠામાં વધારો થશે અને તમને પ્રમોશનના કામમાં સફળતા મળશે. આ રાશિના જે લોકોને નોકરીમાં બદલાવ વિશે વિચારી રહ્યા છે તેમને તેમના પ્રયત્નોમાં સફળતા મળશે. તમારી નોકરી બદલાશે અને આ સમય દરમિયાન તમારો પગાર ઘણો સારો રહેશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે. તમને કોઈ મોટી સફળતા મળી શકે છે. નંબર ત્રણ, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને શશ રાજયોગનું નિર્માણથી તેઓને લોખંડી હોવાને કારણે તમારે ઘણો સંઘર્ષ કરવો પડશે.
પરંતુ તમને સફળતા અને પ્રગતિ મળશે. તમે તમારા કરિયરમાં છેલ્લા કેટલાક સમયથી જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે. પરંતુ તમે સંતાન સંબંધિત સમસ્યાઓને લઈને ખૂબ જ ચિંતિત રહેશો. નંબર ચાર, મકર રાશિ. મકર રાશિના જાતકોને શનિ શશ રાજયોગનું નિર્માણ થયું છે. તમારે ઘણો સંઘર્ષ કરવો પડી શકે છે, પરંતુ તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવાનું છે. સંઘર્ષ પછી મળેલી સફળતાથી તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. જો તમે વિદેશ જવાનું વિચારી રહ્યા છો તો વિદેશ પ્રવાસના તમારા પ્રયાસો સફળ થશે. તમારી શુભ પ્રવૃત્તિઓનો સમન્વય થશે. લાંબા સમયથી અટકેલા કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યા છે. જે લોકો તેમના લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે તેમની બધી સમસ્યાઓ દૂર થશે અને લગ્નની સંભાવનાઓ બનશે. નંબર પાંચ, કુંભ રાશિ. શનિ મીન રાશિમાં જઈને કુંભ રાશિના લોકોને ધનવાન બનાવવા જઈ રહ્યો છે. શશ રાજયોગનું નિર્માણ થયું છે. તમને અણધાર્યા નાણાકીય લાભ મળશે. તમારી પ્રતિષ્ઠા પણ ચમકશે. નોકરી ધંધામાં પણ પ્રગતિ થવાની સંભાવના છે. જો તમારી પાસે કોઈ કાનૂની મામલો ચાલી રહ્યો છે તો તમને તેમાં સફળતા મળશે. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.